મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
શાક તો ડોશીને એક નંબર બનાય તું. કોમ ખાવાની મજા આવી રહી. ઓગળે સાટી મતા જોઈએ નખો મજી ભરાયેલી છે. ડોશી, ઓ ડોશી,
હા.
શાક તો તે એક નંબર બનાય તું આજ તો.
હે?
શાક તો એક નંબર બનાવી તી આ તો. ઓગળે હું તો નખોમાં ને ખાઈ ગયો હું.
ના ના, એવું ના પડીશ, બીજું ખાવું હોય તો.
ના, એટલું રાખો, હજમ અત્યારે ખાઈ ગયો, પાછું હજુ ખાવા થાવ.
આપણા વાડીના રેગણો હતો પાછા.
હમ.
ઓવ, વાડીમાં લાવી હતી.
એક નંબર.
એટલે
એક નંબર શાક બનાવી લે.
લાવ લાવ લોટો લાવ.
ગમે તે પણ ડોશી, રાંધ્યું તો મસ્ત હો, એક નંબર.
તારા મારા બાપાને મારા હાથનું શાક કરો, હા, કેટલું ભાવતું. તમે તો મારા બાપા તો મરી ગયા પણ હાલે યાદ કરતા હે કે મારા ભૂરી શાક કેવું બનાવે.
ના, એ વાત સાચી.
એક નંબર.
પણ હું કહું છું, હા, પેલું આ બિયારણ લાવવાનું છે કે ઘઉંનું લાવવું પડશે કે?
હા, લાવવાનું છે તે.
તો કીધું પેલા
આ ઠંડી છે ને તે ડોહા વાઈ દઈએ.
આ ઠંડીમાં પાછા ઘઉં ઉગી જાય કે ને પાછા લેટ પર બધો વાવી દીધા.
તો ઉગી જાય જલ્દી. તો એટલે
આ તો જે હજી આ સોટી રહ્યા.
યા એવું ગંધવેળો હું કરો તમે તે.
હા, તો હું કહું છું,
પાછું રાખું છું થોડું શાક. હા
આ કીધું પેલા એના પાહન જતા હો.
હા,
હા, પેલા શું કહેવાય, છેલ્લા પાહન તે પૈસા.
પૈસા કેજો ઈ ના આલો.
હા, તેના માટે જઉં છું પૈસા લે.
ઓહો, પણ પૈસા ને બોને પૈસા માંગવા જાય તો ઊંધા ઊંધું એ કરસ ખબર હશે. અને તોય જતા નહીં એના જોડે પાછા તમે જતા ના.
એના અંગા ચોય નહીં જતો પણ
વચ્ચે જોયું તું 10 દાડા મારા દવાઓ ચાલુ રાખવી પડી તમારા માટે.
વાત.
તો મારા મગજની બીમારી ખબર મને. અને કોઈ ના થઈ જાય ને તો આ શાક ના રોટલા કોણ કરશે?
હા હેડો, હા હેડો, વાંધો નહીં. કીધું એના પાસે પૈસા લઈને કે બિયારણ લેતા આવું કીધું.
અને યાદ રાખજો પાછા હો.
હા હા, કશું ચિંતા નહીં. અરે કીધું હું કહું છું, પાછા પેલા બે જણા જઈએ પાછા.
હા, કોણ?
હા, શનિ બે જણા જઈએ છે તે જઈને આવીએ.
હા, એ હા હા.
હો, હા રે.
અને ડોહા, એ ડોહા, મારે દવા લેતા આવજો, હું પેલી પતી જઈશ તે.
હા, એવું.
ઓવા હા, દવા એક છેલ્લી ગોળી છે, પતી જઈ.
અરે દવાઈ લેતો હો. હમ, હા હા, વાંધો નહીં.
હો, અને તોય જતા ના પાછા હો.
હા, તને ઈચ્છા નહીં હે ને,
કામ મારા માથા પર શોખીન કહો.
તારી છોકન તો શું જવું તો
હા હા, એ હા, જાઓ, જટ પાછા આવજો પા.
ના દઉં શું. અરે પણ વાંચી જવા તો દે પેલા.
હા જાઓ, જટ પાછા આવજો.
હા.
હું કરું ડોહો તો નક્કી નહીં હોતું ડોહાનું. ગમે ત્યારે ટોયલી થઈને આવે ને તો મારે તો પાછું મગજની બીમારી છે, ભૂલી જઉં છું અમુક ટાઈમે. એટલે હું એ જો પાછો રોટલો ચૂલા પર મેલી નાખી છે.
એ જો નાખો તો ગોળો લઈને તારા.
અરે થોડું પીવા ગયો તો.
હા.
થોડું પીધો, નશો સડે નહીં, બીજો પીવો છે.
અયા પીવા તો દારૂ ના પીવાય.
હા, થોડો હેરો કે પૈસા પૈસા પડ્યા ને
હા. પૈસા મારા પાસે શું છે, મને થોડા આલે ડોશીને, પણ એ ડોશી પેલી દવા ચાલુ છે કે.
તમારે પીવા તો હું પીવા રહી જાઉં.
હા.
હા.
વાત તો હાચી તારી, પણ મારા પાસે પૈસા નહીં.
અરે મારા ચાલે છે ઈ તો ઉધાર.
એવું એવું તો તે લેતા નહીં મને થોડું.
આવ.
અરે હમણાં મગજ બારી બારી મેં થોડું લાઈન
અરે ફ્રી થઈ જા. આ મારા બધું ટેન્શન બેન્શન બધું જતું રહે, પીવો જ પડે.
ના જાઓ લઈ જાઓ.
એ તો આ ના પારું પારતું હું નશો કરવાનો છે હજી કદી ભરતા હું
ભોય ના પાડ પાછો. હા. ભોય ના પાડ લે. હા. રાગ રાગ જવા દે દે.
કહેતા હતા.
હા, રાગ રાગ લે. અલા ભોય પાડે.
અલા
એ કહું છું રાગ રાગ જવા દે.
અરે આરું દેખવાનું ના
હું ના દેખવાનું. લે તું એમ કર, કોઈ બે જા પાછળ.
એ તો
લે.
જવા દે.
બે રજો. લે બધા ચૂપ કરે કે.
હાલસી હાલસી.
હા લે કર.
દાદા, સાયકલ આપજો, મારા પપ્પા મંગાવે.
હા, લે કની સાયકલ લઈને આવી લે તું.
હા,
સાયકલ કની લઈને આવ્યો છું?
અલે હું તો લઈને આવ્યો છું.
હા, ઉતર ઉતર ઉતર.
અલે પેલી પડી હતી તે લઈને આવ્યો છું.
ઉતરવા કર, ઉતરવા કર. ધીમે ધીમે તારો બસ સાયકલ લઈને છો હેડ્યો આવ્યો છો. મારીને હા કાઢ નાખે તારો.
અલે ના, આ તો રોડ પર
લે બધા ચાલી ના. હા લે લઈ જા. કે પેલા એ લઈ ગયા હતા, શેનો પર લઈ ગયા હતા. હા હા હા, લે પીવા જવું પડશે મારા થોડો.
આપો શું કરશો? હા,
લે તને હાલ તો પકડી લઉં હું.
પીવો પડશે.
હા, એટલે મને બોય નાખે પેલું પહાડ પૈસા નહીં.
હા, અરે આપણા પાસે પડ્યા છે ઈકણ, એ તો ઉધાર ચાલે છે.
હા હા, તો એવા તમાકુ ભાઈ નાખે.
અરે ના પાક હાલ તો ચાર છે.
લે અલે હું કહું છું, પેલા સાયકલ પણ લઈને આવતો તું લઈ કન.
હા, એટલે સાયકલ રોડ પર પડી હતી, હું તો લઈને આવતો રે.
હા,
હા,
અલે ગો અલ્યા
એટલે છે મારા ચાર છે.
ક્યાં વાંચો તું?
તાણ
પણ આટલું બધું પીવાય ના પીવાય.
હજી આપો પીવાનું.
પેલા લે રેડી કંચે દે.
એ મગન
અલે આ ઓઠાના ભાગો તમાકુના.
લાવજે મારો આ તો ભાઈ બનાવ્યો.
અલે હમણાં તો પીંજો છે.
હાલો ને તમે પૈસા નહીં હાલતા ને
હાલો તો છો.
શું કામ મગા ભાઈ?
તાણ ભાઈ
હા હા, નેદોમાં શું થઈ ગયું તમાકુમાં?
શું કરો?
તે નેતો તો.
એવું હતું એ કીધું.
ઓવા.
સગા પટી ગયું છે.
અરે પડી ઊભા લેતા ઉભે હોય.
હા,
હાલે.
હા
લેતા બધા લેતા જા.
હમ
પડી છે બે ગ્લાસ.
હા, લેતો. અલે એ ઓય નહીં, તારો બા, તારું ઘર હોય ઓય નહીં, તારું ઘર ઓય શું હું તારો બા.
અલે. અલે.
હું કહું છું તો પાછો તારો બાતી વન તમાકુ નહીં આપણી.
હા.
આ બાકી આવે ને એ નહીં આલું, પણ તારો બા નુકસાન ના કરાય.
બે આવી ગયો છો કે નહીં કરવાના જો.
હા બેટા, અહીં બેટા. આયા આયા આયા, બોલે કે બેઠે જેવો કોઈ કશું કહેતો નહીં પાછો.
પેલા ભરી આલો.
લા
એક એક ભરી આલો.
ના પેલું ચોખ્ખું તો પાછું પાછું.
ના ના, હમણાં જ કાઢ્યું છે.
હા, પણ મોય પાછા આવું પેલી ના નાખતા હોય.
ઓહો, હા, હમણાં જ કાઢ્યું છે. અડધું આલુ આખું?
આખું આખું.
આખું પર ગયા.
તે આખું પી તો.
આ પી દઉં.
હા, મેં બે જણા તો પી.
અને આ તો લાગતું છે પાછું.
અલે અમે નહીં લાગતા.
અમે વળી હળગ ગયા છે.
પેલાને તો માપનું આપે, પેલાનો ટોટી.
ઘણી કરીએ ના વેરા ભાઈ.
કમ્પ્લીટ છે કા? કેવું છે?
એક નંબર.
આમ લેવાનું છે?
એવું થાય તારા.
લાય.
અલ્યા, મને ટોટિયાનું ઠેકોણ નહીં નજીક જ લાય.
લાય.
હા લાલ
હાલ આવીને ગયો છે પણ. લે, આમાં અશ્વિન ઘેર લઈ જજો પાડો. આ લઈને આવ્યા છે પાછા તે. શું કીધું?
બીજું લાય.
પીન વધારે પીએ નહીં.
ચાલ.
મારું ઉપર હું થોડું પી લો, પછી એ વધારે ના પીવે ખબર પડે. થોડું પડશે કીધું મારે.
બીજું પેક કરી આલ. વધુ ગુણ આવે પાછું.
આ 150 થયા. ચલો ડોહા, 150 થયા, 150.
લખી દેવાના.
હા, એ તો સોપડો લખાઈ જ જાય છે, ઓકરો પડી જ જાય છે.
અરે મને કેમ કોઈ દેખાતું નહીં? હા.
અરે આ તો બહુ કડક, બહુ કડક છે આ તો.
સારું હતું.
યા, હા, અશ્વિન એડવાન્સ કરો, પછી એડવાન્સ કરો.
હા
અરે નહીં આવે પોલીસ તારે હોય.
અલ્યા, બીજા ધંધા ઉપર અસર પડે યાર. જો,
હા, એ ઘેર
અરે ના પડે. તું લખી દેજે પાછું.
એ તો લખી દીધો. જો,
અલે હા
મને ઉભો કરા.
અલ્યા, ઓન ટોટિયાનું ઠેકવાનું નહીં. તમાકુ મારી ભાજી નહીં. આમાં મારી તમાકુ ભાઈ નહીં.
તો જો લે
એ એડવાન્સ ઠેકવાનું નહીં, પેલા લઈને જા. આના પેલા એને એડવાન્સ ઠેકવાનું નહીં, લઈને જા. આ સૈન્યા નહીં. હું ના કહેતો, ના કહેતો તો હું ના કહેતો કે
આમ નહીં થાય.
હું કહું છું
માપનો લાલ, માપનો લાલ. તે હવે એવો વળી વળી જાતે.
તો મને પકડી રાખ, હું તને પકડી એવું
આ મારા દો અઠાભાઈ ના દો અઠાભાઈ ના. અલે હરખા દો. લે, કોનું કોઈ ઠેકવાનું છે? કોઈ ઠેકવાનું છે?
અરે શેમ ધકેલો મેલો છો? હા, મને ધકેલો છે મેલો.
ઓમ ઓમ જાઓ. લે.
ના કહેતો તો થોડું પીધે. થોડું જ પીધો. અરે પેલો છેલ્લે ના છે. હવે
અલે આ ભાઈ પાછો ઉભા થા. બા આઈ ટોયલીઓ માપની પીતો હોય તો
મેલામાં પૈસા આલો,
પૈસા પણ હા તો ઉભા જવા પડે.
પૈસા લે.
પૈસા લો,
ઉભા રહો, ઉભા રહો પેલા. સાઈડમાં ઉભા રહો બે જણા પેલા. પૈસા આલુ તમારે, આલુ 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 બાર પૈસા લેવા તા બે.
પૈસા લેવાના.
પણ તમે બે હાડા દાડા આયા તો તમે પૈસા હજારના 2000 3000 લેવા તો આવી જતા બંધ.
ઓન લેવાના
બસ ખબર છે એવા લેવાના છે.
એટલે મને
પણ એવું તો એક ટોટી ટકા એ બે બે પણ આ મને ભય નાખશો તે
પૈસા, પૈસા,
બધા અમે તો બોય નાખ્યા.
પૈસા
ભય નાખે નહીં તે તમારે ટોટીઓ તકતો નહીં મેળજો શાલ.
ઘેર આલો,
હું બાજુ ઘેર આલી દઉં છું, બાજુ ઘેર આલી દઉં તમે.
ઘેર આલો, હા ઘેર આલો, ઘેર આવજો.
હો કા દાદા ઘેર આવી જાઓ, રસ્તા રસ્તા બાજુ ઘેર આલી દો. હો કા હા આવજો.
આલી તને પાછો.
હા આલી દઉં છો.
હા.
બધું પાઈ લઈ જઈને આવ્યો તું.
તું ઘેર કેતો ના પાછો તાર ડોશીને કે મી પાડે તો તું તારા રસ્તા હતો, હું મારા ઘેર.
હા, તું જા. અમારે ન તો પીવન બંધ છેલ્લે છેલ્લે છો યાર પાયો રે.
હવાના જ્યાં છે છોકરા, હવાના જ્યાં છે. ના ના, હું ના પાડતી હતી કે વેલા. હા, આ હોશ પડી. 3 વાગ્યા, 3 વાગ્યા, ખબર ના પડે. હું વાટ જોઈ જોઈ ઘેર બેહી રહી. કીધું હમણાં હાલ આવે તો હાલ હેતરમાં જાઉં.
પણ હજી નહીં આયા માં, હજી નહીં આયા.
નહીં આયા શીખો જો મર્યા છે તો ઈયોની લોકોયો થાય.
હા, હવે તો મારો હેઠો વાટ લ્યો બધાને.
હે આર્યું વાત તો હવાના મોકલ્યા.
ઓહો, હવે અરે વાટ લ્યો.
કીધું જો કે ઠંડીનો કીધું આ બિયારણ લેતા હોય તો ઘઉં બહુ પૂંખી કાઢીએ ને તો થઈ જાય. પણ હું ઈયોનો હોશ ફૂટો તે હજુ લગી આયા જ નતા.
પણ આ મારા બાપાને ઠેકો નહીં, મારા બાપો ક્યાં ના હતા, હવાના ગયા છે. મારા માને મેલી જોયું.
ત્યાં પાડી માટે તો આ કૂણું કૂણું લઈ લો અને પેલું બે માટે પેલી બાજુ વાઢીએ છીએ.
ન તો પીવન મન
તારા કંટાળી જઈશું અમે, મારા મગજ હેડતું નહીં ભાઈ.
અને માં જોજો કોણ આવે, જોજો ખરી, જોજો ખરી.
હવે હા આ જો તારો બાપો છે. હું ના પાડી હતી, ના પાડી હતી, ના પાડી હતી, ના પાડી હતી.
હા, તું માં કોઈ કીધું નહીં ને એટલે.
હું નહીં લઈ લેજો મને.
અરે તું કીધું નહીં એટલે. તાણે.
જો આ બિયારણ શું જ્યું?
હા,
બિયારણ
હવે ગયો તો હવે ગયો.
હે છે બાજુ,
અને આવું કરીને આયા છો બાપા?
હા
હા,
છે બાજુ વવાઈ છે કેજો.
કર્મો.
છોકરા તું હા ખા, હું હાલ ઈયોનો દારૂ ઉતારું.
ઓને માર, તું માર. આ મારે નહીં તો સુધર્યું નહીં. લે હું પકડું છું, લે હું પકડી લઉં.
તું આગો જા, તું આગો જા, તું આગો જા.
મારજે માર, માર.
ખબર નહીં ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા પાછળ
ના પાડી તી ડોહા માર દવા કોમ રોકા સીધા આમ દવા છો મેરી
દવા જો મેલી, દવા દવા લાવો. માર માને દવા મંગાવી છે મેલી.
ભૂલી ગયો,
ગયડા, તને કહું છું શરમ આ શરમ છે.
દવા ભૂલી ગયો.
અને બાપા આવું નાટક કરો છો બધો?
પડતી ખબર નહીં પડતી.
હા
મારી જિંદગી બગાડી, આખી મારી જિંદગી બગાડી. આ ડોહાએ તો
મેન તારી જિંદગી વાળી બગાડી.
ના હોય તો ફોડી કાઢો બંગાળીઓ પારાવા તમારા નોમની.
ચાલે બોલી
બાપા, બાપા તમે આવું બાપા તમે કરશો તો મને કોણ
હું તો મારા બાપના ઘેર જતી રહેવાની.
ચાલે
પહેરાવશે પાછું?
તું બાપનું બોલશો, હું નથી બોલતી.
તો તો
તારા બાપા જો બોલવાના આવે છે.
હા હાલો, નહીં બોલું માં.
તારો છોકરો બધો મારા હતા
મારે તે ઠેલા મારે નાના પી પી ના આવો છો તે મારે જ તે કે તારા.
તારા આટલું બધું પી પીને આવો છો ને ચાલતું હોય તાણે.
તો
તું ઘેર લઈ જા, તું ઘેર લઈ જા,
થોડો જ પીતો હતો.
લે છે.
ઘેર લઈ જા.
ચાલો બાપા, ચાલો બાપા, ઘેર હળો.
ઓજે મારા ઠેલા ભરીને રાખ.
અને આ પીના હવે આવતા ના.
હું નહીં જો રહું હવે તો એક દાડો તે તમારા જોડે. ઓજે જ મારા બાપને ફોન કરું, કહું લઈ તો મને ઘણું દુઃખ પડે છે, કરું ના હોય તો ના કુવામાં, કુવામાં નાખીને ગયડા ટોટાના આખી જિંદગી બગાડી. મારા બાપા ના પાડી હતી, ના પાડી હતી કાવો ને નાલ નાલ ના તાર મોને જ ના. હું તો જોઈને જ કહેતી હતી કાયરો ખેપટો છે ને પીતી તરશે. શું કરું? આ મારા બાપાને મેં ના પાડી હતી કે આ ઓના આ ગયડો છે ને ઓના જોડે મને ના વળાવો, તોય વળાઈ દીધી.
પછી
અમારી પાસે હું ખાવા આયા મારા જોડે.
હાથકું દવા
ઓવે આજે જતી રહેવાની બાપાને ઘેર.
હવે એવું ના કરાય, ના દવાય, ના દવાય.
હું ના કરે ના બાપા, મારા મંગળસૂત્ર હોનાનું મૂકી દીધું, ઈમાં ને ઈમાં વેચી માર્યું, ઈમાં ને ઈમાં વેચી માર્યું, પીવામાં ને પીવામાં.
પછી ના દવાય. અબ નહીં પીવું આજથી. આજથી બાજી દારૂ બંધ.
આગારો આગારો નહીં હારા લાગતા. પીને આયા છો નહીં આયા પા મનાવા.
આજથી કદી દારૂ નહીં પીવું ભાઈ.
હું નહીં પીવું આવું તો 50 વખત કીધું, 50 વખત.
તારી છોકરા તો દારૂ નહીં પીવું.
સોગન તો ખાઈ જતા મારી, મારી સોગન ખાઈને મારી જુઠ્ઠી સોગન, જુઠ્ઠી સોગન મને મારી કાઢો ના હોય તો.
પછી લે માર માર તારો બાવટિયો માર. હવે ઉબર ગયું તાર ફો બર ગયા.
ના તારો બાપો વળગ્યો, ફો નહીં, તારો બાપો વળગ્યો મન તો.
હા બધા આ બધા પીવું દારૂ કીધું ને અમને પીવો.
બંધ થા તે. તમે જજો મારા જોડે લપ કુટ્યા ગયા ને તમારો વાઢવું હોય તો વાઢો ને, મારા બાપના ઘેર ઉપડી.
હા તો જે
એ
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.